નેત્રંગ-અંકલેશ્વર વચ્ચે બની રહેલા રસ્તા ઉપર કરોડોના ખર્ચ થયો છતાં વરસાદ પડતા જ રસ્તા ઉપર ખાડાઓ પડી જતા રસ્તો બનાવવામાં ભ્રષ્ટાચાર આચરવામાં આવવાની બૂમ ઉઠી હતી, જેને લઈને આજે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓએ રસ્તા રોકો આંદોલન કર્યું હતું.
પ્રાપ્ત માહિતી મુજબ નેત્રંગ અંકલેશ્વરના રસ્તાની નવીનીકરણની કામગીરી હાલ પ્રગતિમાં છે, પરંતુ સામાન્ય વરસાદમાં રસ્તા ઉપર ઠેર ઠેર ખાડા પડ્યા છે. રસ્તાનું ભારે ધોવાણ થતાં રસ્તાના નવીનીકરણની કામગીરીમાં હલકી કક્ષાના માલ સામાનનો વપરાશ થયો હોય તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. રસ્તામાં પડેલ ખાડામાં વરસાદી પાણી ભરાઈ રહેતા વાહન ચાલકોને ખ્યાલ રહેતો નથી. વાહન ચાલકોની મામૂલી ગફલતથી નિત્યક્રમ અકસ્માતની ઘટના બને છે, પરંતુ માર્ગ મકાન વિભાગના જવાબદાર અધિકારી પ્રાથમિક સમારકામની કામગીરી કરવાની ફુરસત નથી. તેવા સંજોગોમાં નેત્રંગ કોંગ્રેસના અગ્રણી શેરખાન પઠાણ અને કોંગ્રેસી કાર્યકરોએ નેત્રંગ ચાર રસ્તા ઉપર રસ્તામાં પડેલ ખાડાનું સમારકામ અને રસ્તાનું કામ કરનાર એજન્સી અને માર્ગ મકાન વિભાગના અધિકારી સામે પોલીસ ફરિયાદની માંગ સાથે આંદોલન કર્યું હતું, જેમાં નેત્રંગ ચાર રસ્તા ઉપર ચારેય દિશામાં ભારે ટ્રાફિક જામ થયો હતો. નેત્રંગ પોલીસે કોંગ્રેસી કાર્યકરોને ટીંગાટોળી કરીને ડિટેન કરતા આખરે મામલો શાંત પડ્યો હતો. શેરખાન પઠાણે તંત્રને ચીમકી ઉચ્ચારી કે જો તાત્કાલિક અસરથી માર્ગનું સમારકામ શરૂ નહીં થાય તો આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે. રસ્તા રોકો દરમિયાન ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી અને પોલીસના જથ્થાને પણ ઘટનાસ્થળે ખડકી દેવાયું હતું.
આજે નેત્રંગ ચાર રસ્તાની ઉપર છેલ્લા કેટલા સમયથી આ વિસ્તારની પ્રજા હાલાકી ભોગવી રહી છે. નેત્રંગથી કવચિયા, કવચિયાથી મોવી રાજપીપળા અને નેત્રંગથી Ankleshwar, આ બે રોડની એટલી મોટી સમસ્યા છે કે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આજે આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે પાંચ કરોડ કરતાં વધુ રકમની આ એનએચઆઈ દ્વારા ફાળવણી કરવામાં આવેલી, એ પૈસા કોણ ખાઈ ગયું? અધિકારી કે જે કોઈ પેચ મારવાવાળા કોન્ટ્રાક્ટર, એની પર તાત્કાલિક તપાસ થવી જોઈએ. અને નેત્રંગથી Ankleshwar પંચાવન કરોડ કરતાં વધુની રકમ જે આ વિસ્તારની ઉપર આ રસ્તો ફાળવવા માટે સરકાર દ્વારા આ ગ્રાન્ટ ફાળવવામાં આવેલી, આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી આ રસ્તો પંદર દિવસમાં તૂટી ગયો છે. એક બાજુ રસ્તાનું કામ ચાલે, પાછળથી રસ્તો તૂટે છે. આ અધિકારીઓ ખોટા લેખિતમાં ખોટી જાણ કરે છે કે આ રસ્તો સારો છે ને અમે પેચવર્ક કરીશું, પણ હજુ તો પંદર દિવસમાં રોડ તૂટી ગયો છે. તમે જુઓ, સાઈડ શોલ્ડરિંગમાં માટી નાખેલી છે, કોરિસ્પોલ કે જીએસબી નાખવામાં આવે, નાખ્યો નથી. તાત્કાલિક જે કોઈ પાર્ટીના લોકોએ આ રસ્તાની ઉપર ખાતમુહૂર્ત કરેલા, હું એમને આજે મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે સાહેબ, તમે જો આ રોડની ઉપર ખાતમુહૂર્ત કર્યા પછી એક પણ વખત વિઝિટ કરી હોય તો આની ઉપર તમે એફઆઈઆર કરો. તમે આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પર એફઆઈઆર કરી ને એમની એમને સબક શીખવાડો. આજે હું ફરી મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, તાત્કાલિક આ બે રસ્તાની ઉપર તપાસ બેસાડી અને એની ઇન્કવાયરી કરાવો. જો તાત્કાલિક આ પેચવર્કના રસ્તાનું નવીનીકરણ નહીં થાય તો આ લડાઈ ચાલુ રહેશે, રસ્તા રોકવાનું રોજ રહેશે અને તમામ કચેરીને તાળાબંધી કરવામાં આવશે.